અરે પ્રેમની વાતું કોઈ પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમીના જીવ હૈડાના પ્રેમ હઠીલા. એવી પ્રેમની વાતું આ ગુજરાતની ધીંગી ધરતીમાં હજારો વાતો પડી છે. એમાંની મારે એક વાત કરવી છે. કેવી વાત? પ્રેમની વાત, અદ્ભુત પવિત્ર પ્રેમની વાત, મનન તમને રડાવી મૂકે એવી વાત. આજના સમયનો જે ખોટો પ્રેમ હોય અને જરાક તકલીફ પડે ત્યાં મૂકીને ભાગી જાય એવા પ્રેમની વાત નહીં. આ તો પવિત્ર પ્રેમની વાત. એ મામઠ અને મયણના અદ્ભુત પ્રેમની મારે જે વાત કરવી છે, અદ્ભુત ઘટના છે. એક ગામડું ગામ અને ગામડાના પાદરમાં એમ કહેવાય છે કે મોટો વડલો છે અને વડલાની હેઠે એક નાનકડી એવી દેરી છે અને ઈ દેરી પાસે એક યુવાન છે, એ પોતાના હાથમાં પૂજાની બધી સામગ્રીની થાળી લઈ અને ઊભો છે. નાના નાના બાળકોને બોલાવીને એમ કહે છે કે લ્યો પ્રસાદી લઈ લ્યો. એ શ્રીફળ વધેરી અને બાળકોને પ્રસાદી આપે છે. એમાંથી એક માણસને નીકળવું નામ જોયું કે આ શ્રીફળની જે શેષુ હોય છે એ કાઢી કાઢી અને પ્રસાદી છોકરાઓને આ માણસ આપે છે. અહીંયા શેનું મંદિર હશે? મંદિર તો નાનકડું એવું છે, ડેરી છે. એટલે માણસે આવી અને પૂછ્યું કે ભાઈ અહીંયા કોઈ માતાજી છે, કોઈ સુરાપુરા છે, શું છે અહીંયા? અને ત્યારે યુવાને કીધું કે ઘડીક બેહો, આ પ્રસાદી લ્યો અને આ શેનું મંદિર છે, શેની ડેરી છે એની હું તમને વાત કરું. અને પછી એ બંને એમ કહેવાય છે કે બેઠા છે ભાઈ. એ બેઠા પછી આ યુવાન એમ કે છે કે અહીંયા આ જે ડેરી છે ને એ ડેરીની અંદર બે પાળિયાઓ છે. એ પાળિયા શુરવીરોના નહીં, એ પાળિયા સંતોના કે ભક્તોના નહીં, કોઈ સુરાપુરાના નહીં, કે તો કે આ બે પ્રેમીઓના પાળિયા છે. હે કે હા, કે પ્રેમીઓના પાળિયા અહીંયા કઈ રીતે? અને આખી ઘટનાની આ આ માણસ છે એ વાત કરે છે, માંડીને વાત કરી કે સાંભળો, અહીંથી થોડેક દૂર બે પાંચ ગાંવ આગું ગાજીવદર નામનું ગામ છે અને એ ગામમાં હરદાસ નામનો ઈ ચારણ રહે છે. અને હરદાસ ચારણ છે એ ભક્તિવાન માણસ, કાયમને માટે ભગવતીની માળા કરે અને ભક્તિ કરતા કરતા એને ઘરે એક સંતાનનો જન્મ થયો, એકનો એક દીકરો, એનું નામ મામઠ હતું. અને દીકરો છે એ ગાયું ભેહુની વચ્ચે ધીરે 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 મોટો થયો. અને મોટો થયો પણ એ તો કવિ હૃદય, અને આ તો ચારણ છે, આ તો એના લોહીમાં હોય. અને ધીરે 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 એ મોટો થતો ગયો ને માં ભગવતીઓની કવિતાઓ લખે, પાળિયાઓની કવિતાઓ લખે, એવી રીતે આમ કવિ બન્યો ભાઈઓ. અને કવિતાઓ છે એવી કવિતાઓ લખે કે જાણે પાળિયાની કવિતા લખે તો હામો પાળિયો છે હમણાં બોલવા મળશે, એવી કવિતાઓ. પછી તો એના લગ્ન થયા અને હોનલદે નામની ઈ ચારણિયાણી એમને ત્યાં ઘરે આવ્યા. અને પછી ધીરે ધીરે જીવન છે એનો વિતાવતા જાય છે અને કવિતાઓ લખે અને સામે ચારણિયાણી છે એ સાંભળી અને એના વખાણ કરે. એમ કરતા કરતા પછી તો પોતાને એવું લાગ્યું કે હું તો એમનેમ કવિતાઓ લખ્યા કરું છું, કોઈને સંભળાવતો નથી, પણ હવે રજવાડામાં જવું પડશે. આજુબાજુના રજવાડામાં આટા મારી લઉં અને રાજાઓને કવિતાઓ સંભળાવું તો મારી આજીવિકા પણ ચાલશે અને મારી કવિતાઓ છે એ પ્રચલિત પણ થશે. એવો વિચાર કરી અને પોતાના પત્ની ચારણાએ હોનલદેને કીધું કે હું રજવાડાઓમાં આટા મારવા જાઉં છું, બે પાંચ મહિને પાછો આવી જઈશ. કે કાંઈ વાંધો નહીં. અને પોતાની કવિતાઓ લઈ અને એમ કહેવાય છે કે રજવાડોમાં જવા માટે નીકળી ગયો આ ચારણ. અને ઈ મામઠ ચારણ છે એ હાલતો હાલતો કવિતાઓ લખતો જાય. ઈ ઝાડવાની કવિતા લખે ને ત્યાં તો ઝાડવા ઝૂલવા મળે ભાઈ. ઝાડવાને બોલાવડાવે, મૂર્તિઓને બોલાવડાવે, પથ્થરોને બોલાવડાવે, પાણીને બોલાવડાવે, એવી અદ્ભુત રચનાઓ. અને પછી એમ કહેવાય છે કે ફરતા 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 આ મામઠ ચારણ છે એક નાનકડા રજવાડામાં આવ્યો ભાઈઓ.
અને રજવાડામાં આવ્યા પછી રાજાને કહે છે કે હું મામઠ ચારણ છું અને આપને મારે કવિતાઓ સંભળાવવી છે. અને પછી તો રાજમહેલની માલપા કવિતાઓની થોર બોલાવી ભાઈ ચારણે. અને રાજાએ શાબાશી આપી, વાહ ચારણ, વાહ ચારણ. અને પછી તો એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, પાંચ પાંચ દિવસ સુધી એ રાજાએ કવિતાઓ સાંભળીને રાજા છે આ ચારણનો દીવાનો થઈ ગયો ભાઈઓ. આ મામઠ ચારણનો એ રાજા છે એ દીવાનો થઈ ગયો ને નક્કી કરી નાખ્યું કે આ ચારણને આ રાજમાંથી જવા નથી દેવો. પણ ચારણ રોકાય કઈ રીતે? પૈસાથી કદાચ રોકાઈ જાય નહીં. ચારણને ગમે એટલા રૂપિયા આપો તો એ ખરીદાય નહીં. પણ આને એટલી સેવાઓ આપવી છે કે એને એનું ઘર પણ ભૂલાઈ જવું જોઈએ. અને પછી ચારણને રોકે છે અને એક મયણ નામની જે દાસી છે એને આ મામઠ મામઠ ચારણની સેવામાં રાખી. સેવામાં કાંઈ ઘટે નહીં ભાઈઓ. એ મયણ દાસી જે છે એ આ મામઠની ખૂબ સેવા કરે, કાંઈ ઘટવા ન દે. અને મામઠ છે એ કવિતાઓ લખ્યા કરે, ઈ આ મયણને સંભળાવે, મહારાજાને સંભળાવે. અને મહારાજા આમ જ્યાં કવિતાઓ સાંભળે ને ત્યાં પોરહના પલ્લા મંડે છૂટવા, વાહ ચારણ, વાહ ચારણ. એ ચારણનો દીવાનો બનેલો એ રાજા છે એને નક્કી કર્યું કે ગમે એમ થાય આ ચારણને અહીંથી જવા ન દેવાય. અને જે મયણ નામની દાસી છે એને રાજા કીધા કરે કે જોજે હો, આને કાંઈ ઉણપ ન આવે, આની સેવામાં કાંઈ ઉણપ નહીં આવવા દેતી, આ ચારણ વયો ન જાય હો, એનું ધ્યાન રાખવાનું છે. અને ઘટના આગળ જતા એવી બને છે કે ચારણને હકીકત એવું બન્યું કે કવિતાઓ લખવામાં અને રાજાને સંભળાવવામાં સમય વીતી ગયો અને પોતાનું ઘર પણ કેવી રીતે ભૂલાઈ ગયું ખબર ન પડી ભાઈ. અને ધીરે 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 સમય જાતો જાય છે. એક મહિનો, બે મહિના, પાંચ મહિના, છ મહિના, એક વરસ, બે વરસ, પાંચ પાંચ વરસના વાણા વાઈ ગયા. અને એમ કહેવાય છે કે આ કવિતાઓ સાંભળી સાંભળી અને જે મયણ નામની જે દાસી છે એ દાસી છે એ ભાઈ આના પ્રેમમાં પડી ગઈ ભાઈ. પવિત્ર પ્રેમ. આની જે કલા છે એ કલાને આ દાસી મયણ છે એ મોહી ગઈ.
અને સામે પણ એવી જ ઘટના બની કે આ મામઠ નામનો ચારણ છે ઈ પણ આ દાસી મયણના પ્રેમમાં પડ્યો. કવિતાઓ લખે કારણ કે એક સાથે રહેવાનું, પણ પવિત્ર પ્રેમ. અને પછી તો સમય જાતો જાય છે ભાઈ. મયણ છે એ મામઠના પ્રેમમાં પડી, મામઠ મયણના પ્રેમમાં પડ્યો, અને રાજા છે ને એ આ મામઠ ચારણની કવિતાઓમાં પ્રેમમાં પડી ગયો ભાઈ. એકબીજાને છોડવાનું મન ન થાય, કાયમને માટે કવિતાઓ રચાય, કાયમ એ રાજાની સામે કવિતાઓ ગવાય. એમ કરતા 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 વર્ષોના વાણા વાઈ ગયા ભાઈ. અને એક દિવસ આમ હાથમાં કવિતાની પોતાની ચોપડી લઈ અને આ મામઠ ચારણ બેઠો અને પોતાનો દેશ યાદ આવ્યો, પોતાનું ઘર યાદ આવ્યું, પોતાના માવતર યાદ આવ્યા. જે સોમલદે ચારણિયાણી પોતાની પત્ની હતી એ યાદ આવી અને આંખમાંથી આહુડાની ધાર થઈ ગયો. કેટલા વર્ષો નીકળી ગયા કાંઈ ખબર રહી નથી, હું તો મારું ઘર ભૂલી ગયો. હવે તો ઘર સાંભળ્યું ભાઈ, પોતાના માવતર સાંભળ્યા કે હવે જવું પડશે ને આંખમાંથી આહુડાની ધાર થઈ. અને દાસી મયણ છે એ પૂછે છે, કવિરાજ, આંખમાંથી આહુડાની ધાર શું થયું? અને મામઠ કહે છે કે આજ હવે ગામડું યાદ આવ્યું છે, ઘર યાદ આવ્યું છે અને મારે હવે ઘરે જવું જોશે. અને પછી પોતે એમ કહેવાય છે કે ઘરે જવા માટે આ ચારણ છે એ તૈયાર થયો. અને ચારણ છે એ જેદી હાલતો થયો તેથી એમ કહેવાય છે કે પાછળ પાછળ મયણ હાલી અને ગામના પાદરમાં એ વટવૃક્ષની નીચે બંને ઉભા રહ્યા. એકબીજાને છોડવાનું મન થતું નથી, પણ મામઠને પોતાનું આંગણું સાંભળ્યું છે, પોતાનું ઘર સાંભળ્યું છે, પોતાની જન્મભૂમિ સાંભળી છે, જાવું પડશે. અને મયણને કીધું કે મયણ, આ વડલે તું રોકાઈ જા અને હું જાઉં અને એક બે દિવસમાં હું પાછો આવી જઈશ, પણ તું આ વડલે મારી વાટ જોજે હો.
હું એક બે દિવસની અંદર પાછો આવી જઈશ, તું મારી આ વડલે વાટ જોજે. એમ કહી અને ચારણ છે એ ધીરો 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 પોતાના ગામ તરફ હાલતો થયો. અને આ મયણ છે એ પોતાના એ મામઠની હામું જોવે છે ભાઈ. એ જેમ જાતો જાય છે એમ પાછળ પાછળ આમ નેચવા માંડી માંડીને જોતી જાય છે. અને પછી મામઠ આઘેરક નીકળી ગયો ને દેખાતો બંધ થયો. એ વખતે વડલાની ઉપર ચડી ભાઈ, એ વડલાની ઉપર ચડી અને ટકલી ડાળે ચડી અને જોવે છે કે જ્યાં સુધી દેખાણો ત્યાં સુધી મામઠને જોયો અને મામઠ દેખાતો બંધ થયો. એ વખતે પોતે આંખ વીચી અને વડલા ઉપરથી એ ઠેકડો મારી ગઈ ભાઈ. પોતાના દેહનું ભાન ન રહ્યું અને વડલાથી નીચે પડી. અને નીચે પડતાની સાથે એમ કહેવાય છે કે પ્રાણ પંખીડું ઉડી ગયું ભાઈ. મયણનું પ્રાણ પંખીડું ઉડી ગયું. ગામના માણસો ભેગા થઈ ગયા અને વિચાર કર્યો કે ઓહો, એક કવિરાજની પાછળ એને પોતાનું બલિદાન આપ્યું છે, પ્રાણનું બલિદાન આપ્યું છે. એટલે એનો અગ્નિ સંસ્કાર કરી અને પછી જે જગ્યાએ એ વડલામાં થડમાં આ મયણ પડી હતી ને એ જ જગ્યાએ નાનકડું એવો એક પાળીઓ બેહાડીને એની ઉપર દેરી બનાવી નાખી ભાઈ. એ મયણની દેરી બનાવી અને અહીંયા આ મામઠ કવિરાજ આ ચારણ છે એ પોતાના ગામમાં જાય છે. ત્યાં તો બધું ગામ ઉજળ હોય એવું લાગે છે અને ગામ આખું બદલાઈ ગયું છે, કારણ કે આ તો વર્ષોના વાણા વાઈ ગયા હતા ભાઈ. અને ધીરો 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 એ પોતાનું ઘર ગોત્યું અને પોતાના ઘરની સામે આમ જોયું ત્યાં તો એ ખંડેર થઈ ગયેલું છે, માથે કાટમાળે રહ્યો નથી, ઘરમાં કોઈ નથી, પોતાનું ઘર ખંડેર થઈ ગયેલું છે. અને જ્યારે અંદર દાખલ થયો ત્યાં તો અંદર કૂતરીયું વૈયાણેલી અને એના ગલુડિયા કાઉ કાઉ કરતા હતા, કૂતરી ભહવા લાગી. અને એવે વખતે એ કૂતરા ભેહા એનો અવાજ સાંભળી અને બાજુના ઘરનો એક બુઢો માણસ છે એ ધીરે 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 એ લાકડીના ટેકે બહાર આવ્યો ભાઈ કે કોણ છે? અને ત્યારે મામઠ કહે છે કે હું મામઠ હે કે હું મામઠ છું અને હું મારા ઘેરે આવ્યો છું, પણ આજ આ ઘર આવું કેમ છે? કે બેટા તું મામઠ? કે હા. અને મામઠે આમ નજર કરીને જોયું ભાઈ, ત્યાં તો પોતાના હગા કાકા ભાઈ હો. અને મામઠ બોલ્યો કે દેવદાન કાકા? કે હા, હું દેવદાન કાકા.
અને દેવદાન કાકાની આંખોમાંથી આહુડાની ધારું થઈ ગઈ, જેમ સ્ફટિકની માળા તૂટી ગઈ હોય અને એક એક મોતીડું છે એ ધરતીના પટ ઉપર પડતું હોય એમ આહુડાની ધાર થવા માંડી. અને તેથી મામઠ કહે છે, કાકા રડવાનું કારણ શું? અને તેથી કાકા એટલું જ બોલ્યા હતા કે બેટા તું આવ્યો પણ બહુ મોડો આવ્યો હો. હે કે તું આવ્યો પણ બહુ મોડો આવ્યો. કે કા? કે મામઠ, તારી પત્ની હોમલદે તારી રાહ જોઈ જોઈ અને ગાંડી થઈ ગઈ, પણ તું આવ્યો નહીં. ગામના પાદરે જઈ અને જેટલા માણસો નીકળે એને કહે કે મારો મામઠ હોય ને તો એને મોકલજો ને, મારો સંદેશો આપજો ને. એ તારી રાહ જોઈ જોઈ અને ગાંડી થઈ ગઈ અને પોતાના પ્રાણ છોડી દીધા. અને એને પ્રાણ છોડ્યા પછી તારી માં છે એ રોઈ રોઈ અને એટલી રોઈ કે પોતે આંધળી થઈ ગઈ અને એણે પ્રાણ છોડી દીધા. અને આને બંનેએ પ્રાણ છોડ્યા ને એનો વિરહ તારા બાપથી સહન ન થયો, એટલે એને કે ઈ પ્રાણ છોડી દીધા. કોઈને સાચું નહીં લાગે, પણ મામઠ તારી માં અને તારા બાપને એક ચિતામાં અમે હળગાવ્યા છે. તારે બહુ મોડું થઈ ગયું બાપ, તારે વહેલા આવવાની જરૂર હતી. હતું ઈ તો તું હવે હારી ગયો. આજ હવે અહીંયા ખંડેર સિવાય કાંઈ રહ્યું નથી. જે કાંઈ હતું એ તો હવે ખૂટી ગયું છે. અને તેથી મામઠ પણ ખૂબ રડ્યો ભાઈ. મામઠ ખૂબ રડ્યા પછી નક્કી કર્યું કે હવે અહીંયા રહેવાય નહીં, હવે જલ્દી અહીંથી નીકળી જાઓ ને મયણ પાસે જાઓ. પાછો એ રાજમાં જવા માટે જ્યારે નીકળતો તો ત્યારે કાકા કહે છે કે રોકાઈ જા, તારે જે જોશે એ અમે આપશું, પણ બાપ આવી રીતે તારે રજવાડાઓમાં ભટકવાની જરૂર નથી. કે નહીં કાકા, મારે હવે અહીં નથી રહેવું, મને બહુ તાણ કરતા નહીં. મારાથી મારા મા બાપનો અને મારી પત્નીનો જે વિરહ છે એ હવે સહન નહીં થાય, એટલે મારે અહીંયાથી નીકળી જવામાં જ મજા છે. અને પછી એ મામઠ છે ને એ ત્યાંથી નીકળી ગયો અને પેલા ગામના પાદરમાં પગ્યો ભાઈ. અને વડલા હેઠે તો વિચાર કરે છે કે હમણાં મૈયણ અહીંયા ઊભી હશે, મારી વાટ જોતી હશે.
અને વડલાની નીચે આવ્યો તો ચારે બાજુ જોવે છે કે ક્યાંય મયણ કેમ બતાતી નથી. અને એમ કહેવાય છે કે વડલાની નીચે દેરી જોઈ અને દેરીની અંદર એ પાળિયો હતો, એમાં આ પંજો કોતરેલો હતો. એટલે ખબર પડી કે કોઈ સતી સ્ત્રીનો આ પાળિયો છે. કે હું અહીંથી ગયો ત્યારે તો અહીંયા કાંઈ નહોતું ને આજે દેરી બની ગયેલી છે, એમાં પાળિયો ખોડાઈ ગયેલો છે. એટલે કોઈ આવ્યું એટલે એને પૂછ્યું કે ભાઈ આ આ દેરી કોની છે? અને ત્યારે કીધું કે રાજની એક દાસી હતી અને કોઈ મામઠ નામનો ચારણ કવિરાજ હતો, એની કવિતાઓમાં એ પ્રેમમાં પાગલ થયેલી હતી અને એને એ ચારણ વયો ગયો ને એની પાછળ જોઈ જોઈ એના વિરહમાં એને પ્રાણ છોડી દીધા. હે કે હા, ઓલા સામેના માણસને ખબર નહોતી કે આ મામઠ ચારણ એ પોતે જ છે. અને પછી ભાઈ એ જે મયણની જે દેરી હતી, જે પાળિયો હતો, એની માથે મળ્યો આ ચારણ છે, મામઠ છે, એ પા માથા પછાડવા. હો ભાઈ, એના વિરહમાં એ માથા પછાડવા માંડ્યો, રડવા લાગ્યો. અને એ વખતે આજુબાજુનું માણસો ભેગું થઈ ગયું ને ખબર પડી કે આ મામઠ ચારણ છે. મહારાજાને બોલાવવામાં આવ્યા. મહારાજાએ ખૂબ સમજાવ્યા કે જે થવાનું હતું એ થઈ ગયું. કે નહીં, જેણે મારા માટે પ્રાણ છોડ્યા હોય ને હવે એની પાછળ એની હારે હાલતું થઈ જવાય, હવે જીવાય નહીં, એમ કરીને જોરથી માથું છે એ એમ કહેવાય છે કે આ મામઠ કવિરાજે એ દેરી ઉપર પછાડ્યું અને પોતાના પ્રાણનો ત્યાગ કરી દીધો. અને એ પ્રાણનો ત્યાગ કર્યા પછી એમનો અગ્નિ સંસ્કાર થયો અને ત્યારબાદ ઈ મયણની બાજુમાં જ આ મામઠ ચારણનો પણ પાળિયો ખોડાવવામાં આવ્યો. એ બંને પાળિયા એ ગામના પાદરના એ વટવૃક્ષની નીચે એમ કહેવાય છે કે એ દેરીની અંદર થઈ ગયા. અને એ જ દેરીએ આ યુવાન છે એ શ્રીફળ વધેરવા માટે આવેલો અને નાના છોકરાઓને પ્રસાદી આપતો હતો. અને ત્યારે ઓલા માણસને નીકળવું અને પૂછવું કે અહીંયા શેની દેરી છે, અને એને બેહાડીને આ આખી ઘટનાની એણે વાત કરી અને પછી કીધું કે હું દર વર્ષે અહીંયા આવું છું શ્રીફળ વધેરવા માટે, કારણ કે હું આ મામઠના કાકાનો દીકરો છું. હે કે હા, હું દેવદાન ચારણનો દીકરો છું અને મારો બાપ એ આ મામઠનો કાકો હતો. આ આખી ઘટનાની વાત કરી અને આવી અદ્ભુત પ્રેમ કથાઓ આપણી ધરતીમાં છે. એટલે કહેવું પડે કે ધન્ય ધરા સો રઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા.